મારું જમની બેન.
તમારું ગામ?
મંગળપુર.
મંગળકુઈ એમને. બેન, આ રસ્તો કેટલા વર્ષથી નહીં બન્યો હોય?
આના કેટલા વરા થઈ ગયા, લગભગ 10 વરા ઉપર થયું છે.
તમે વાડીએ જતા હોય, ધાંધલ પર હટાણું કરવા જતા હોય તો તમને આ રસ્તાના કારણે કઈ મુશ્કેલીઓ પડે છે? મોટા મોટા
મુશ્કેલીઓ તો બહુ પડે છે. કઈ વાહને આવે ને આવા રસ્તામાં.
બરાબર.
અને આમ જવાનું હાલીને જાવી, આ હારા રોડ હોય તો વાહને અહીંયા હાલે. હવે આ રોદા વાહન વાળા નથી રહેતા કે આમાં રોદ આવે તમને નથી, અમે હાલીને જઈએ.
પછી આ બેનો દીકરીઓને કોઈ આપણે ડિલિવરીના આ કોઈ પ્રશ્ન હોય તો એમ્બ્યુલન્સ વાળા ટાઈમે આવે છે રસ્તાના કારણે?
નથી આવતા.
ક્યારે નથી આવતા.
અને પછી
નકર પછી અમે ઘરના વાહન લઈને વયા જઈએ.
અડધી કલાકનો રસ્તો અહીંયા 1.5 કલાક.
હા, રસ્તો એમ્બ્યુલન્સ વાળા એક જણ આવે ને એમ કે પછી તમારો રસ્તો નથી સારો. તો રસ્તો સારો હોય ને તો અમે આવીએ.
રસ્તાના કારણે બેનો ડિલિવરી લઈ જાવ પછી મુશ્કેલીઓ પડે ને ઘણી?
હા, ઘણાય પડે છે અમને મુશ્કેલી. આ ગામડે હટલે મળે ને કે અમે બધા ધંધા વ્યા જાય હાવ.
આ ચૂંટણી આવે ત્યારે તમને કહેતા હશે કે રસ્તો બનાવી
તો એમ બધું કે ચૂંટણી આવે એટલે તમને આ કરી દઈશું, આ કરી દઈશું, આ ફાયદો, પછી મત દઈ દેવી એટલે કાંઈ નહીં. તો અમે અમારા માર્ગે નહીં એમના માર્ગે, પછી કોઈ બોલાવતું નહીં.
બરાબર. પછી આ ખરાબ રસ્તાના કારણે બહેનોને કેડના કમરના દુખાવાને એવું કઈ થતું હશે ને?
અરે બહુ દુખાવા, પગ જો હાલી હાલી દુખે, રોદામાં ઉતરામાં હાલ્યા જાય, પાછો અંધારાનો આ આયો ખાડો તો ડીઝલ મળે જાય, શું કરવું?
તો હવે શું તમારે બધા બહેનોને તંત્ર આગળ, સરકાર આગળ માંગણી છે રસ્તો બનાવવાની કઈ બહેનોમાં બધાને?
હા, માંગણી છે, બધાય માંગણી છે.
આ રસ્તો તાત્કાલિક નવો બનવો જોઈએ, સારામાં સારો બનવો જોઈએ ને?
હા, હારો જ બનવો પડે. આમાં જો, હા, તમે જોયો ને કેવો રસ્તો અસલ જ અમને.
રસ્તો બનાવવો જ પડે. સરકાર ન કરો, જ્યારે મતદાન કરવું હોય ત્યારે
ગામડાના માણસને બધાને
બધાયને ફોન આલ્યા, તમારું કાંઈ દઈ દેવું, હાલો આ બનાવી દો.
એવું લેવાનું.
બસ કોઈ સામું નહીં બોલે.